પારડી હાઈવે પર એલસીબી અને સીઆઈડીની ક્રાઇમ ટીમે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પારડી નેશનલ હાઈવે નંબર 8 પર આજરોજ મળસ્કે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર અને વલસાડ એલસીબી ક્રાઇમની ટીમે બંનેને મળી બાતમીના આધારે સીઆઈડી ક્રાઇમની ટીમે ફાઉન્ટન હોટલ સામે હાઈવે પરથી સેલવાસથી દારૂનો જથ્થો ટ્રક નંબર GJ 1 AU 3353 જેવા વગર પાસ પરમિટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 16,440, જે અમદાવાદ લઈ જવાના હોય, જેની કિંમત રૂપિયા 16.44 લાખ અને ટ્રક ચાલક દીપકસિંહ લાલજીસિંહ ઠાકોર, રહેઠાણ બલેઠા, મૂળ રહે યુપીના ધરપકડ કરી છે. જ્યારે વલસાડ એલસીબી પોલીસે પારડી હાઈવે તુલસી હોટલ પાસે ટાટા ટેમ્પો નંબર MH 4 CA 8519, જેમાં દારૂની બોટલ નંગ 66,048ની કિંમત રૂપિયા 4.94 લાખ અને ટેમ્પાની કિંમત રૂપિયા 5 લાખ સહિત મુદ્દામાલ રૂપિયા 9.94 લાખનો કબજો પારડી પોલીસને હવાલે કર્યો હતો. જો કે આ કેસમાં ચાલક ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. ત્યારે હાલ વલસાડ જિલ્લામાં દારૂ પકડવાની રેસ જોવા મળી રહી છે, જેમાં સુરત આરઆર સેલની ટીમ અને સિટી રૂરલ પોલીસ તમામ માત્ર દારૂ પકડવામાં જ પોલીસ બેડા વચ્ચે હરીફાઈ થઈ રહી છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.